નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજે છે દાદાનો જન્મદિવસ. દાદા એટલે હનુમાન દાદા, અને હનુમાન દાદાનો જન્મદિવસ હોય અને એની ઉજવણીમાં ભક્તો પાછળ પડે એ તો બની જ ના શકે. નવસારીમાં ઠેર ઠેર હનુમાન દાદાના જન્મદિવસની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. જાણે આજે નવસારી હનુમાન દાદાના જે કેસરિયા રંગે રંગાયું હોય તેવું થઈ ગયું છે અને જ્યાં જુઓ ત્યાં દરેક મંદિરે કોઈના કોઈ સેવા કાર્ય કરવામાં આવી રહ્યું છે, પૂજા અર્ચના કરવામાં આવી રહી છે અને હનુમાન દાદાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વાત કરીશું નવસારીના મિની સારંગપુરની. મિની સારંગપુર એટલે મારે નામ દેવાની જરૂર ના પડે અને બધાને જ ખબર હોય, નવસારીનું મિની સારંગપુર એટલે વીરવાડી હનુમાનજી મંદિર. અને વીરવાડી હનુમાનજી મંદિરમાં ભક્તો વહેલી સવારે 3 વાગ્યાથી ત્યાં દર્શન માટે પહોંચ્યા હતા અને ત્યાં 3 વાગ્યાથી ભક્તો જે દાદાના દર્શને પહોંચ્યા છે અને ત્યાં આજે ખાસ કરીને શૃંગાર કરવામાં, સવારે કેસર સ્નાન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ જે હનુમાનજી હતા તેમને જે બાળ સ્વરૂપે ત્યાં બિરાજમાન છે અને તેમને આજે સોનાના વરખ સાથે તેમનો શૃંગાર કરવામાં આવ્યો હતો. ખૂબ સુંદર મૂર્તિને આજે શણગારવામાં આવી હતી અને ભક્તોની ભીડ સવારથી લાગી હતી. વહેલી સવારે આરતી કરી બાદ તેમને કેક કટિંગ કરવામાં આવી હતી અને ત્યારબાદ ભક્તોને દર્શન આપવાની શરૂઆત કરવામાં આવી હતી અને ભક્તોની ભીડ મોટી સંખ્યામાં ઉમટી પડી હતી. વહેલી સવારે 3 વાગ્યાથી લોકો ભક્તો ત્યાં પહોંચી ગયા હતા દર્શન માટે અને ત્યારે 7 વાગે આરતી અને દર્શનનો લાહવો લીધો હતો અને લોકોએ ધામધૂમથી જે હનુમાનજી હતા તેમના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ત્યારે ત્યાં આજે યજ્ઞ પણ છે, મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં એટલે કે નવસારીના કોઈ વ્યક્તિઓ બાકી ન હોય જે વીરવાડીના દર્શન કરવા આજે ન જાય અને દાદાના દર્શન કરી લોકો આશીષ મેળવે છે અને તેમની મનોકામના પૂર્ણ કરે છે. એવા વીરવાડી દાદાને સાક્ષાત નમન. લઈશું એક વિરામ. વિરામ બાદ આપણે જોઈશું નવસારીના વિવિધ મંદિરોના દર્શન પણ આપણે કરીશું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
તો હવે દર્શન કરીશું દુધેશ્વર જે ઘણું હવે દર્શન કરીશું દુધેશ્વર જે બજરંગબલી છે, નવસારી નગરપાલિકાની બાજુમાં આવેલા શાકભાજી માર્કેટમાં બિરાજમાન છે અને ત્યાં આજે જે હનુમાન જયંતિ તેને લઈને મહાપ્રસાદ અને યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાં પણ ભક્તો આજે દર્શને ઉમટી પડ્યા હતા. મહાપ્રસાદ માટે પણ લોકો દરેક મંદિરે પહોંચે છે અને ભક્તો આજે મહાપ્રસાદનો લાભ પણ લે છે. ત્યારે નવસારીના મોટા બજાર ખાતે આ સ્થિત હનુમાનજી મંદિરના દર્શન કરો, એટલે કે જે આજે તમે જોશો દરેક હનુમાનજીની મૂર્તિ એટલે કે દાદાની મૂર્તિ આજે અલગ સ્વરૂપમાં હોય તેવા દર્શન આપણને થઈ રહ્યા છે અને સાક્ષાત્કાર જાણે આપણે કરતા હોય હનુમાનજીનો તેવું આજે આ તમામ મૂર્તિઓ જોઈને લાગી રહ્યું છે. અને મોટા બજારના જે આ મંદિર છે તે માટે ત્યાંના મહારાજ મહંત શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
હનુમાનજી મહારાજ કી જય. આ હનુમાનજી મહારાજનું મંદિર બહુ જૂનું, એટલે લગભગ 100 વર્ષ ઉપરનું આ જૂનું મંદિર.
ઉપર 100 વર્ષ.
આ મહિમા એટલો બધો છે કે તમારી જે કંઈ મનોકામના તમે અહીંયા રાખો, હનુમાનજી દાદા બધી તમારી આ મનોકામના અહીંયા પૂર્ણ કરે છે. છેલ્લા લગભગ ઘણા વર્ષોથી, આ 25-27 વર્ષોથી હનુમાનજી દાદાનો યજ્ઞ દર વર્ષે અમે આ યજ્ઞ કરીએ છીએ. દરેક ભાવિક ભક્તોની અહીંયા મનોકામના પૂર્ણ થાય છે અને આ મનોકામના પૂર્ણ થવા થકી હનુમાનજી દાદાનું સત એટલું ને એટલું દર વર્ષો ને વર્ષ એમનું તપ આ વધે છે, એમનો આ મહિમા વધે છે. આ હનુમાનજી દાદાની અમે દર વર્ષે આ યજ્ઞ કરવા થકી દરેક બ્રાહ્મણનું પણ આ પોષણ થાય છે અને આ સાથ અને સહકાર મોટા બજારનો એટલો બધો સાથ અને સહકાર અમને મળે છે કે જેથી આ દરેક ભક્તોનું આ હનુમાનજી દાદા કલ્યાણ કરે એવા અમારા બ્રાહ્મણોના આશીર્વાદ.
તો તેમના ટ્રસ્ટી પણ કંઈક કહે છે, તો આવો સાંભળીએ શું કહી રહ્યા છે ટ્રસ્ટીગણ.
હું અહીં અમે વર્ષોથી હનુમાન જયંતિ ઉજવીએ છીએ. અહીં 3000 4000 માણસનું સાંજે મહાપ્રસાદનું આયોજન થાય છે. અહીં સારી રીતે મોટા બજારના વેપારીઓનો સાથ સહકાર મળે છે અને સારી રીતે અમે આ ઉત્સવ ઉજવીએ છીએ. અને હનુમાન જયંતિ અમારા હનુમાન દાદા કહેવાય, એની અમે સૌથી પહેલાં પૂજા અહીંના વેપારીઓ બી આવે એટલે દુકાન ખોલતા પહેલાં અહીંયા પૂજન કરે છે અને સારી રીતે આ રીતે કાર્ય થાય છે. અને આ રીતનું કાર્યમાં સહભાગી મોટા બજારના વેપારીઓ બી રહે છે, તે બદલ હું એમનો બી ખૂબ ખૂબ આભાર માનું છું. અને સારી રીતે હનુમાન જયંતિ બી ઉજવાય છે ને દર વર્ષની જેમ આ હનુમાન જયંતિમાં લોકોનો પ્રવાહ બી સારી રીતે આવે છે. જય હનુમાન દાદા કી જય.
હા, હું ઈશ્વરભાઈ ભગત, મોટા ભાઈ હનુમાનજી મંદિર. ફોરેન છીએ, પણ લગભગ આ વર્ષો લગભગ કરીબન 20-25 વર્ષથી આ પ્રોગ્રામ અમે કરીએ છીએ અને દર વર્ષે લગભગ 3,500થી 4,000 પીપલ સાંજે મહાપ્રસાદનો લાભ લે છે અને જ્યાં સુધી થશે ત્યાં સુધી કરીશું.
ત્યારબાદ આપણે દર્શન કરીશું કાલિયાવાડી સ્થિત જયવીર હનુમાનજી મંદિર, જે મઢુલી તરીકે ઓળખાય છે અને જ્યાં હનુમાનજી બિરાજમાન છે અને ત્યાં મુગટ લોકોને ચડાવવાની ખાસ હોય છે અને ત્યાં આ લોકોની જે મનોકામના હોય છે તે પૂર્ણ થતી હોય છે અને તેને કારણે ત્યાં ભક્તો પણ આજે દર્શન માટે ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડે છે, લાઈનો લાગે છે અને ત્યાં પણ લોકો દર્શન માટે પડાપડી કરતા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળે છે. અને ત્યાં અત્યારે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં છે, યજ્ઞ પણ છે અને ત્યાં મોટી સંખ્યામાં લોકો દર્શન માટે ઉમટ્યા છે. ત્યારે અશ્વિનભાઈ જે ન્યૂ પિઝાના માલિક છે અને તેઓ ત્યાંના ટ્રસ્ટી પણ છે, તો શું કહી રહ્યા છે આવો સાંભળીએ.
હું અશ્વિન ચંદેલ પાછલા 15થી 20 વર્ષથી આ મંદિરે નિયમિત રૂપથી આવું છું અને સેવા આપું છું. આ મંદિરમાં આજે હનુમાન જયંતિના પાવન ઉત્સવ પર મંદિર સમિતિ દ્વારા પૂજન, હવન પૂજન અર્ચના કરવામાં આવી છે અને કરીબ 2,500થી 3,000 લોકોનું,
10,000
કરીબ 5,000થી ઉપર લોકો અહીંયા જમણવાર રાખેલું છે.
મહાપ્રસાદનો લાભ.
પ્રસાદી વિતરણ, મહાપ્રસાદીનું આયોજન કરેલું છે ને એ અમે દર વર્ષે પાછલા 20 વર્ષોથી તો હું જ જોતો છું અને એ પહેલાં કરીબ 45-50 વર્ષથી અમારા પૂજનીય મહંત અહીંયા નાજાભાઈ ભગત સેવા આપી રહ્યા છે. એના પહેલાં બી વર્ષોથી આ મંદિરમાં આવી જ રીતના બધી પ્રક્રિયા ચાલતી હોય ને આખા વર્ષ દરમિયાન અહીંયા દર પૂનમે ભંડારો થાય છે અને દર શનિવારે અમે લોકો સાંજે અહીંયા પ્રસાદી વિતરણનું કાર્યક્રમ થાય છે ને અમાવસ પર બી અહીંયા.
તો એ મંદિરના મહંત એટલે કે મઢુલીના મહંત પણ શું કહે છે આવો સાંભળીએ.
કાલિયાવાડી વીર હનુમાન મંદિર મહાપ્રસાદ શનિવાર, પૂનમ, અમાવસ્યા હર દિવસે મહાપ્રસાદનો લાભ લે છે અને હજારો ભક્તો આવીને મહાપ્રસાદનો લાભ લેવા આવે છે. કાલિયાવાડી વીર હનુમાનજી મંદિર, અહીંયા કોઈનું કંઈ લેવામાં આવે નહીં, મહાપ્રસાદનો બધાને લાભ દેવામાં આવે. સીતારામ.
હવે લઈશું એક વિરામ. વિરામ બાદ જોઈશું કે નવસારીના બીજા મંદિરોના પણ આપણે દર્શન કરીશું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત surgical, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું સ્વાગત છે. સેન્ટ્રલ બેંક પાસે જે મધુમતીમાં હનુમાનજી મંદિર છે, દર વર્ષે ત્યાં ભંડારો હોય છે, પરંતુ આ વખતે કોઈ કારણોસર ત્યાં ભંડારો નથી રાખવામાં આવ્યો, પરંતુ ત્યાં યજ્ઞ પૂજા અને જે દર વર્ષે જે પ્રમાણે દાદાની ઉજવણી કરવામાં આવતી હોય તે રીતે ઉજવણી કરવામાં આવી રહી છે, પરંતુ આ વખતે સાદગીથી કરવામાં આવી રહી છે. અને સેન્ટ્રલ બેંક પાસે મધુમતીમાં જે આ હનુમાનજી બિરાજમાન છે અને ત્યાં રિક્ષા સ્ટેન્ડ પાસે હનુમાનજી બિરાજમાન છે અને તેની પણ ખૂબ સત છે અને લોકો ત્યાં દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટતા હોય છે. ત્યારે આજે હનુમાન જયંતિએ આ મંદિરે પણ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. હવે દર્શન કરીશું આપણે કૃપાલુ હનુમાનજી મંદિર, જે તિઘરા ખાતે આવ્યું છે અને તિઘરાની પાસે આ હનુમાનજી મંદિર બનાવવામાં આવ્યું છે અને હનુમાનજી મંદિરમાં યજ્ઞ સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ બાબતે જિજ્ઞેશભાઈ નાયક, જે ભાજપના અગ્રણી છે, તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
જય બજરંગબલી, જય હનુમાન. આજરોજ હનુમાન જન્મોત્સવ નિમિત્તે નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવાર તરફથી જિલ્લાના તમામ ભક્તજનોને હું શુભેચ્છા પાઠવું છું. ભારતીય જનતા પાર્ટીની સેવાની પરંપરા મુજબ આજરોજ અમારા કાર્યકરો દરેક ગામના હનુમાન મંદિરે જઈ લોકોની સેવાઓ કરશે. સાથે આજે ગાંવ ચલો અભિયાનમાં પણ અમારા કાર્યકરો ઘરે ઘરે ફરે છે, લોકોના હિતના કામો, લોકોની મુશ્કેલીઓ જાણશે અને દરેક ગામોમાં, દરેક બૂથોમાં, દરેક સેવા વસ્તીઓમાં અમારા કાર્યકરો પ્રવાસ કરશે. તેમજ આજરોજ હનુમાન દાદા સમગ્ર ભારત પર કૃપા વરસાવે અને મોદીજીના રાજમાં આવનારા દિવસોમાં આપણું ભારત સમગ્ર વિશ્વમાં અગ્રસ્થાને પ્રયાણ કરે અને વિશ્વગુરુ બને તેના માટે અમે સૌ મંગલ કામના કરીએ છીએ. અને આપ સર્વ ભક્તોને પણ હું નમન કરું છું અને આપ સર્વોને શુભેચ્છા પાઠવું.
તો સાજનભાઈ ભરવાડ કે તેઓ હિન્દુવાદી છે અને તેઓ ગૌરક્ષક પણ છે અને ગૌરક્ષક તરીકે તેઓ ખૂબ નામના પણ ધરાવે છે, તેવા સાજનભાઈ ભરવાડ આ બાબતે શું કહે છે, આવો સાંભળીએ.
આજે સૃષ્ટિના સર્જનહાર શિવના રુદ્ર અવતાર એવા પવનપુત્ર હનુમાનજી મહારાજનો જન્મોત્સવ છે અને એ જન્મોત્સવ નવસારી નહીં, ગુજરાત નહીં, પણ સમગ્ર ભારત દેશમાં ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. આજે અમારા ગામના પટાંગણમાં પણ એક કૃપાલુ હનુમાનજી મંદિર આવેલું છે, જ્યાં હરેક ગામના ભાવિ ભક્તો હનુમાનજી મહોત્સવ ઉજવી રહ્યા છે અને આ મહોત્સવ ઉજવી અને એવી ભગવાન શિવને, ભગવાન હનુમાનજી મહારાજને એવી પ્રાર્થના કરીએ છીએ કે સમગ્ર ભારતમાં શાંતિ સ્થાપિત થાય, સનાતનની જય થાય, ગૌ હત્યા બંધ થાય એવા ઉદ્દેશથી અમે તન મન ધનથી આ પ્રોગ્રામને પાર પાડી રહ્યા છીએ.
તો સ્થાનિક પણ ત્યાં ઉપસ્થિત હતા, તેઓ શું કહે છે સાંભળીએ.
મારા સંજય નાયક ભગતના નવસારીના સર્વેજનોને આજના હનુમાનજી જન્મોત્સવના ખૂબ ખૂબ શુભેચ્છા અને સૌ હનુમાન દાદા સૌને સુખ શાંતિ અને નવસારીની પ્રગતિ કરાવે એવી અંતરથી અભ્યર્થના. આજે સવારે અહીં સામૂહિક કૃપાલુ હનુમાન દાદાના મંદિરના પ્રાંગણમાં સામૂહિક હનુમાન ચાલીસાનો એક કાર્યક્રમ હતો. હાલમાં યજ્ઞ ચાલી રહ્યો છે, ત્યારબાદ મહાપ્રસાદ છે અને સાંજે રામધૂન અને હનુમાન ચાલીસાનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. આજ રોજ અહીં હનુમાન જન્મોત્સવ નિમિત્તે ઓછામાં ઓછા 5000 ભાવિક ભક્તો મહાપ્રસાદ ગ્રહણ કરશે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
હવે દર્શન કરીશું જૂના થાણા ખાતે સ્થિત શનિદેવ મંદિરમાં આજે પણ હનુમાન જયંતિ નિમિત્તે ત્યાં પૂજા રાખવામાં આવી હતી, યજ્ઞ રાખવામાં આવ્યો હતો અને ત્યાં પૂજા કરવા માટે નવસારીના ડીવાયએસપી એસ કે રાય સહિતના અધિકારીઓ પણ ત્યાં પહોંચ્યા હતા અને તેઓ આ મંદિરે હનુમાનજી મંદિર એટલે શનિદેવ મંદિર છે ત્યાં તેઓ આજે પૂજા અર્ચના કરી હતી અને ભગવાનને પ્રાર્થના કરી અને તેઓએ ધન્યતા અનુભવી હતી. ત્યારે નવસારીના વિવિધ મંદિરોમાં પણ અત્યારે હાલમાં દર્શન માટે લોકો ભક્તોની ભીડ મોટી સંખ્યામાં ઉમટી પડી છે. ત્યારે વિજલપુર અને મારુતિનગરના સંકટમોચન હનુમાન મંદિર ટ્રસ્ટ દ્વારા પણ હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શ્રી છત્રપતિ શિવાજી મિત્ર મંડળ દ્વારા રંગોળી અને મંદિર શૃંગારના આયોજન કરવામાં આવ્યું હતું તથા બીએપીએસ દ્વારા ભવ્ય ભક્તિ સંગીત સંધ્યા તેમજ વ્યાખ્યાનનું પણ હનુમાન ચાલીસા પાઠન સહિતની મહાઆરતી મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. અને નવસારીના વીરવાડી ખાતે પણ આજે હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ મહાનુભાવો એવા ભૂરાભાઈ શાહ જેઓ જિલ્લા ભાજપ પ્રમુખ છે, તેમજ પ્રેમચંદભાઈ લાલવાણી અને ત્યાંના ટ્રસ્ટી જીતુભાઈ, અશોકભાઈ અને મોટી સંખ્યામાં ભક્તો પણ ત્યાં હાજર રહ્યા હતા અને ભક્તોએ ભગવાનના દર્શન કરી આજે ધન્યતા અનુભવી હતી. એટલે હનુમાન દાદાનો આજે જન્મદિવસ નવસારીમાં ઠેર ઠેર દરેક મંદિરમાં રંગે ચંગે ઉજવાયો હતો અને હનુમાનજી ને લોકોએ આજે જન્મદિવસ નિમિત્તે તેમને દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી અને તેમના આશીષ મેળવ્યા હતા. આ જ પ્રકારના અનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.